BANASKANTHA જિલ્લાના દિયોદર તાલુકાના ગોલવી ગામમાં આવેલા નવા પ્રાથમિક શાળાના આચાર્ય દુદારસિંહ ચૌહાણની એકાએક થયેલી બદલી સામે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. 2017થી આચાર્ય તરીકે ફરજ બજાવતા દુદારસિંહ ચૌહાણની સુઈગામ તાલુકાના ધણાના ગામે બદલી કરવામાં આવતા ગામ લોકોએ આ નિર્ણયનો વિરોધ નોંધાવ્યો છે. શનિવારે ગ્રામજનો મોટી સંખ્યામાં શાળા એકત્રિત થઈ ગયા હતા અને કહ્યું કે જે સુધી આચાર્યની બદલી રદ નહીં થાય ત્યાં સુધી શાળા ખોલવા નહીં દેવામાં આવે. તેમના સારા શિક્ષણ અને વહીવટથી સંતોષિત ગામ લોકોએ શાળાને તાળું મારી સ્પષ્ટ ચીમકી આપી છે કે પોતાના બાળકોને પણ શાળાએ મોકલશે નહીં. આ મામલે ખળભળાટ મચી ગયો છે અને વહીવટીતંત્ર સામે પણ વલણ શું રહ્યું છે એ જોવું રહેશે હવે.
શોભાભાઈ દેવજીભાઈ પરમાર. અને અમારું કહેવું એવું છે કે ભાઈ, અમારા આચાર્ય સાહેબ છે, એમની જરૂરી ખૂબ જ છે અને એમનું કામ પણ સારું છે. અમારે ગામને ગમે તે સરકારી કામ આવ્યું હોય તો અમારે અહીંયા જોવું પડે એવું નથી. અને સાહેબ, આપ સરી ગમે તે હોય એ આવીને તપાસ પણ કરી શકો છો. અને ઈરાઈ એમનું ઘર બાજુમાં છે, એટલે અમને કોઈ બીજી ચોરી થવાનો, બીજો ત્રીજો કોઈ ચોરી જવાનો પણ એમને એ હાજર છે, એટલે એમનો કોઈ પણ ભય નથી. અને અમારે આ શિક્ષક જુએ જુએ ને જુએ, ન કે અમારા છોકરાની અમે એલસી લઈને બીજે મેલવાનો વારો આવ્યો છે.
પટેલ ભોણાભાઈ મદરૂપજી, ગોલવી ગોમ ડેપ્યુટી સરપંચ.
પટેલ ભોણાભાઈ.
અને હું એવું કહેવા માગું છું કે ખરેખર અમારા શિક્ષક સારા હતા અને શિક્ષક સારું હતું, એટલે ખરેખર પાછું હોવું જ જોઈએ આ જગ્યાએ, ન કે અમે એલસી પણ લઈ લેશું. બરોબર. અમારા ભણેજને કોઈ આવડતું નહોતું, એ ખરેખર સારામાં સારું શિક્ષણ આપી અને હાલમાં સારું આવડે છે.
ખાલી બે શબ્દ એટલું કહેવા માંગુ છું કે છેલ્લા 8 વર્ષથી અમારા ગામ માટે તન, મન અને ધનથી રાત દિવસ શાળાની બાજુમાં જ રહેતા હતા. રાતના જોવો તો પણ એમનું કાર્ય ચાલુ હતું, પોતે હંમેશા રચા પચા રહેતા અને એમની બદલી થવાથી અમારા ગામને ખૂબ મોટી ખોટ પડી છે. બાળકોના શિક્ષણ ઉપર ખૂબ મોટી ખોટ પડવાની છે અને અમે જો એમની બદલી રદ કરવામાં નહીં આવે તો જે અમારા બાળકો અહીંયા ભણે છે એમને આ શાળાની અંદરથી અમે એલસી લઈ અને બીજી શાળાએ મૂકી દઈશું, એ હું ચીમકી ઉચ્ચારું.